વારંવાર બનાવવા ઈચ્છો તેવું નવી રીતે ગુંદાનું શાક બનાવવા માટે આપણે એક મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે એક મિક્સર જાર લઈ લીધું છે, જેની અંદર 1/3 કપ જેટલી આપણે ખારી શીંગ લીધી છે, જેના ફોતરા કાઢી નાખ્યા છે. જો ખારી શીંગ ન હોય તો તમે શીંગાને શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે 1/4 કપ જેટલું નારિયેળનું ખમણ લેવાનું છે, તો જાડું કે ઝીણું કોઈ પણ ઉપયોગ કરી શકો છો. હવે 2 ટેબલ સ્પૂન જેટલા આપણે શેકેલા તલ નાખ્યા છે, 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી નાખી છે અને 1 ટેબલ સ્પૂન જેટલા આપણે આખા ધાણા નાખીશું. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલા કાળા મરી નાખીશું. અહીં ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે, તો 1 ટીસ્પૂન જેટલું એ નાખીશું અને પોણી ચમચી જેટલું આપણે સંચળ પાવડર નાખીશું અને બધાને સારી રીતે આપણે પીસી લઈશું. તો અહીં ઓન ઓફ ઓન ઓફ એટલે કે પલ્સ મોડ ઉપર આપણે આને પીસી લીધું છે, જેથી શીંગામાંથી તેલ ન છૂટું પડે. હવે અહીં 3 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસનને શેકીને લીધું હતું, તેની અંદર આ મસાલો નાખી દઈશું અને આને સાઈડમાં મૂકી દઈશું. અહીં 250 ગ્રામ જેટલા ગુંદાને પાણીથી ધોઈને કોરા કરી લીધા છે. હવે આને આવી રીતે આપણે કટ કરી ડીંડીનો ભાગ કાઢીને દસ્તાની મદદથી આપણે આવી રીતે ફોડીશું. બીજનો ભાગ ચમચીના પાછળના મદદથી આપણે કાઢી લઈશું. તો ચમચીનો પાછળનો ભાગ આવી રીતે અંદર નાખશો એટલે બીયું પોતે આપોઆપ નીકળી આવશે અને મીઠાવાળો ચમચીનો પાછળનો ભાગ કરશો એટલે એનાથી એની ચિકાશ પણ દૂર થઈ જશે. તો ખૂબ જ સહેલી રીત છે ને ફટાફટ થઈ પણ જાય છે, બિલકુલ પણ વાર નથી લાગતી. તો આવી રીતે મીઠું અંદર નાખીને ચમચીનો પાછળનો ભાગ ફેરવશો તો આ રીતે એની જે બધી ચિકાશ છે ને એ આવી જશે. તો આવી રીતે અહીં બધા ગુંદાને આપણે તૈયાર કરી લીધા છે. તો અહીં ગુંદા થોડાક મોટી સાઇઝના લેશો ને તો એ ખાતી વખતે સારા લાગે છે. ઝીણા એકદમ નાના ગુંદાની પસંદગી ના કરવાની. હવે અહીં બધી ચિકાસ આપણે કાઢી લીધી છે. આપણો મસાલો જે આપણે તૈયાર કરીને રાખ્યો હતો એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલી બુરુ ખાંડ એટલે કે ખાંડનો પાવડર નાખ્યો છે, પોણી ટીસ્પૂન જેટલો હળદર પાવડર નાખ્યો છે, 1.5 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખ્યું છે અને 1.5 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આનાથી શાકનો કલર સરસ આવશે. હાફ ટીસ્પૂન જેટલું આની અંદર આપણે ગરમ મસાલો નાખીશું, 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું અને સાથે ઝીણી સમારેલી કોથમીર નાખીશું. તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલી આપણે કોથમીરનો ઉપયોગ કર્યો છે અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અત્યાર સુધી આપણે મસાલામાં મીઠું ઉમેર્યું નથી, તો અત્યારે હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, કારણ કે આપણે સંચળ પાવડરનો ઉપયોગ કર્યો છે એટલે મીઠું નાખતી વખતે ધ્યાન રાખવાનું. અહીં આપણો મસાલો તૈયાર છે. આ સમયે મસાલાને ટેસ્ટ કરી લેવું, જો કાંઈ પણ ઓછું લાગે તો નાખી દેવાનું. ગુંદાને આવી રીતે આપણે મસાલો નાખીને પૂરેપૂરા ભરવાના છે, તો જેટલા ભરાય એટલા આપણે ગુંદાને ભરી લેશું. તો અહીં ગુંદા ભરાઈ ગયા છે ને વધારાનો મસાલો છે આપણે ઉપરથી ઉપયોગમાં લેશું. અહીં કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે, જેની અંદર 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો 1 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. હવે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. 2 ઝીણા સમારેલા એકદમ તીખા મરચાં આવે છે એનો ઉપયોગ કર્યો છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું.
ગેસની ફ્લેમ સ્લો છે એટલે આપણો વઘાર બળશે નહીં, મસાલા પણ બળશે નહીં અને ફટાક દેતા આપણે ગુંદા નાખી દઈશું. આવી રીતે વઘારમાં હળદર અને મરચું નાખવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. આ ગુંદા છે ફટાફટ પાકી જાય છે, એને ચડતા વાર નથી લાગતી. તો સારી રીતે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું એકવાર અને પછી આના ઉપર મસાલો આપણો બળી ન જાય ને એ માટે કરીને આવી રીતે પાણીની છાંટ નાખીશું. તો આવી રીતે પાણીની છાંટ નાખવાથી મસાલો આપણો બળશે નહીં અને જે વરાળ ઉત્પન્ન થશે એનામાં ગુંદા આપણા ફટાફટ બફાઈ જશે. ઉપર થાળી ઢાંકીને પાણી નાખી દઈશું અને સ્લો ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ માટે પકવી લેશું. વચ્ચે વચ્ચે 1થી 2 વાર આપણે ચલાવી લેવાનું છે. તો અહીં 7 મિનિટ પછી જોઈ શકો છો ગુંદાનો કલર ચેન્જ થઈ ગયો છે. આવી રીતે કલર ચેન્જ થશે એટલે ખબર પડી હશે કે ગુંદા પાકી ગયા છે. છતાં પણ આવી રીતે ચમચો નાખીને આપણે એકવાર ચેક કરી લેવાનું. તો અહીં આપણા ગુંદા પાકી ગયા છે. હવે ઉપરથી 1 ચમચી જેટલી મેં ખાંડનો પાવડર નાખ્યો છે અને જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો તો એ નાખી દઈશું. ઉપરથી ખાંડ નાખવાથી બધો ટેસ્ટ છે બેલેન્સ થઈ જાય છે. તમે આની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર ફરી પાછી આપણે ઝીણી સમારેલી 3થી 4 ટેબલ સ્પૂન જેટલી કોથમીર નાખીશું અને એકદમ હળવા હાથે આપણે એને મિક્સ કરી લઈશું, જેથી ગુંદા છે એ ભાંગી ન જાય. તો હળવે હાથે આવી રીતે ચલાવશો તો આરામથી મિક્સ થઈ જશે. તો અહીં આપણું આ લબાબદાર લઝીઝદાર ગુંદાનું શાક તૈયાર છે. જે ગુંદા નહીં ખાતા હોય ને એ પણ અઠવાડિયામાં 3થી 4 વાર માંગશે, હું ખાતરી સાથે કહું છું. તો મારો વિડીયો તમે કયા ગામ, કયા શહેર, કયા સિટીથી જોવો છો એ જણાવવાનું ભૂલતા નહીં. મને પણ આનંદ થશે કે મારો વિડીયો ક્યાંથી અને કયા ખૂણાથી જોવાય છે. આ શાકને તમે રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો. ઇવન સાઈડ ડિશમાં પણ તમે સર્વ કરી શકો છો. આને તમે ભરેલું શાક ગુંદાનું તૈયાર છે. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. છેલ્લે સર્વ કરતી વખતે કોથમીર અને શેકેલા તલ છે આવી રીતે સ્પ્રિંકલ કરવા. તો શેકેલા તલ ઉપરથી આવી રીતે છાંટીને સર્વ કરવાથી એનો નટી ટેસ્ટ છે ને એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.